ફરી ભાજપના ધારાસભ્યના પુત્ર અને ભત્રીજા જીએસટી કૌભાંડના મામલામાં ચર્ચામાં આવ્યા છે, પરંતુ ખબર નહીં પોલીસને શરમ શેની આવતી હશે કે હજુ સુધી તેઓને પકડતા નથી. વળી મજાની વાત એ છે કે Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ જે ગમે ત્યાંથી આરોપી ખોડી લાવે એટલી સક્ષમ છે તેવું કહેવાય છે, છતાં પણ તેમનો હાથ ભાજપના ધારાસભ્ય ભગવાન બારડના ભત્રીજા કે પુત્ર સુધી કેમ નથી પહોંચતો? ત્યારે જીએસટી કૌભાંડનો વધુ એક ગુનો રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે દાખલ કર્યો છે અને તેમાં પણ આ ધારાસભ્યના પુત્ર અને ભત્રીજાની કંપનીનું નામ સંડોવાયેલું છે તેવું સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ગતરોજ જીએસટી કૌભાંડ મામલે પંદર પેઢીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. મળતી માહિતી મુજબ Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પત્રકાર મહેશ લાંગાના જીએસટી કાંડનો ગુનો નોંધ્યા બાદ રાજકોટમાં પણ આ જ પ્રકારનો કારોબાર ધમધમે છે તેની માહિતી રાજકોટ ક્રાઇમ બ્રાન્ચને આપી હતી. આમ રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે પણ એ દિશામાં તપાસ કરી અને જીએસટી મામલે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં જીએસટીના અધિકારીએ ફરિયાદી બની ગુનો નોંધાવતા ઈઓડબ્લ્યુ શાખાએ તપાસ હાથ ધરી અને દરમિયાન ધ્યાને આવ્યું કે Ahmedabad માં નોંધાયેલા ગુનામાં સંડોવાયેલી ગોંડલની ધ્રુવી એન્ટરપ્રાઇઝ જે બોગસ ક્રેડિટ ઇનપુટ મેળવી રહી હતી અને તેના તાર રાજકોટના ભગવતીપરામાં સ્થિત પરમાર એન્ટરપ્રાઇઝ નામની પેઢી સાથે જોડાયેલા છે. અને આમ તપાસ આગળ વધારતા ખુલ્યું કે આ પેઢી સંપૂર્ણ બોગસ અને આધાર કાર્ડ પણ બોગસ અને તમામ કાગળ બોગસ રજૂ કરી જીએસટી કાંડને અંજામ આપી રહી છે, જેની સાથે અન્ય ચૌદ કંપનીઓ પણ સંડોવાયેલી છે બોગસ ક્રેડિટ લેવા માટે. અને આ મામલે પરમાર એન્ટરપ્રાઇઝ પેઢીનો ઉપયોગ કરવામાં આવી રહ્યાનો ઘટસ્ફોટ રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ સમક્ષ થયો અને બાદમાં આ મામલે આગળની કાર્યવાહી શરૂ કરતા રાજકોટની Parmar enterprise, Yash developer, Iqra enterprise, civil plus enterprise, Dhanashree metal, D A enterprise, Aryan associate, Jyoti infrastructure, Arham steel, Riddhi infrastructure, Ashapura trading, Shiv Milan plastic અને ગ્લોબલ બટા ઇમ્પેક્સમાં મા દુર્ગા સ્ટીલ, શુભલાભ એસ્ટેટ અને મારુતિ નંદન કન્સ્ટ્રક્શન નામની પેઢીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. જેમાંની કેટલીક કંપનીઓ રાજકોટની તો કેટલીક કંપનીઓ રાજકોટ બહારની છે. સુરત અને ભાવનગરની પણ કંપની સંડોવાયેલી છે. જેમાંની ડીએ એન્ટરપ્રાઇઝ નામની પેઢી Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે પકડેલા આરોપી પત્રકાર મહેશ લાંગા છે તેની, અને એ જ રીતે આર્યન એન્ટરપ્રાઇઝ પેઢી ભાજપના તાલાળાના ધારાસભ્ય ભગવાન બારડના પુત્ર અજય બારડ, ભત્રીજા વિજય અને રમેશ બારડની સંડોવણી છે તેવી પણ વિગતો સામે આવી છે. આમ આ મામલે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે પાંચ આરોપીની ધરપકડ કર્યાના પણ અહેવાલ છે. હવે સવાલ એ છે કે ધારાસભ્ય ભગવાન બારડના પુત્ર અને ભત્રીજાની પેઢીનું બીજી ફરિયાદમાં પણ નામ ખુલ્યું છે, છતાં Ahmedabad ક્રાઇમ બ્રાન્ચે હજુ સુધી તેમની ધરપકડ કેમ નહીં કરી હોય? ઉપરાંત ધરપકડ નહીં પાછળ રાજકીય દબાણ હશે કે પછી કોઈ અન્ય કારણ, તેવી ચર્ચાઓ નાગરિકોમાં હવે ધીરે ધીરે જોર પકડવા લાગી છે અને પોલીસની કાર્યવાહી પર શંકા થવા લાગી છે. જોઈએ હવે રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે આ મામલામાં, કે પછી Ahmedabad ક્રાઇમ બ્રાન્ચની માફક રાજકોટ શહેર ક્રાઇમ બ્રાન્ચ પણ ભગવાન બારડના ભત્રીજા અને પુત્રને પકડવા માટે પોતાના હાથ લાંબા કરવા માટે સક્ષમના બદલે અક્ષમ બને છે, તે પણ જોવું રહ્યું. આ મામલામાં દરેક અપડેટ, દરેક સમાચાર માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. દરેક સમાચાર જે આપને જરૂરી છે એ બતાવવાનો અમે પ્રયાસ કરીએ છીએ, માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.